આણંદ જિલ્લાના ખંભાત શહેરના ગવારા ટાવર પાસે આજરોજ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખંભાત નગરપાલિકાના અણઘડ અને ગેરવહીવટી કામો સામે કોંગ્રેસ શહેર પક્ષ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આ કાર્યક્રમમાં કોંગ્રેસ દ્વારા ખંભાત નગરપાલિકા હાલના વર્તમાન સત્તાધીશો સામે ભ્રષ્ટાચાર અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ શહેર પ્રમુખ સાવંતસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં શહેરમાં અસંખ્ય જગ્યાએ કચરાના ઢગલા તેમજ ઉભરાતી ગટરો અને જાહેર માર્ગો ઉપર ખાડાઓ જોવા મળી રહ્યા છે. શહેરમાં આવેલા બ્યુટિફિકેશનના નામે માંદડા તળાવમાં તેમજ નારેશ્વર તળાવ અને દરિયા કિનારે જે પણ કાર્યો થયા છે અને થઈ રહ્યા છે તેમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, તેવા ગંભીર આક્ષેપો કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. જો આવનારા સમયમાં પ્રજાની માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા જ્વલંત આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારબાદ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર માર્ગો ઉપર પડેલ ખાડા ફુલહાર તેમજ અગરબત્તી ચડાવી પ્રજાને જાગૃત કરવામાં આવી હતી. ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધારણા કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ સાવંજસિંહ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, અર્જુનભાઈ રાણા, એડવોકેટ યમનીભાઈ, પ્રકાશભાઈ ચુનારા, અપ્પુભાઈ પટેલ, સંજયભાઈ સોલંકી, ભારતીબેન રાણા તેમજ અંબાબેન જાદવ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના કોંગ્રેસના કાર્યકરો ઘણા કાર્યક્રમમાં જોડાયા હતા.
કોંગ્રેસ તરફથી એક અપીલ કરીએ છીએ કે આજે અમે ધરણા પર બેઠા છે ખંભાતના પ્રાણ પ્રશ્નોને લઈને, જે સફાઈ, ગટર, પાણી, રસ્તા તેમાં તદ્દન નિષ્ફળ નીવડી છે આ નગરપાલિકા. બિલકુલ સાફ સફાઈ નથી. અત્યારે આ તહેવારો ચાલી રહ્યા છે, આવનાર દિવસોમાં જન્માષ્ટમી હોય, રક્ષાબંધન હોય, શ્રાવણ માસ ચાલુ રહ્યો હોય, ત્યારે ખંભાતની પબ્લિક, ખંભાતની જનતા આ ખૂબ મોટું દુઃખ વેઠી રહી છે. માટે અમે ખંભાતની જનતાને અમે કોંગ્રેસ તરફથી અપીલ કરીએ છીએ કે આવો, અમારા આંદોલનમાં અમારી સાથે જોડાઓ અને આવનાર સમયમાં ખૂબ મોટું જન આંદોલન ખંભાતના પ્રાણ પ્રશ્ન માટે કરવાના છે. તો ખંભાતની પ્રજા અમારી સાથે, કોંગ્રેસ પાર્ટી સાથે જોડાય અને આ સત્તાધીશોને ઉખાડીને ફેંકી દેવાનું કામ એ ખંભાતની જનતા કરશે. પણ હવે અમે રસ્તા પર ઉતરી અને ભગતસિંહના માર્ગે આંદોલન કરીશું. ખૂબ કર્યું ગાંધી માર્ગે. આ જાડી ચામડીના લોકો આજ દિન સુધી કોઈ પણ પ્રશ્ન ખંભાતનો હોય, વારંવાર રજૂઆત કરવા જવાનું હોય તો પણ એ સાંભળતા નથી. અત્યારે તમે જુઓ, છેલ્લા કેટલાય સમયથી ખંભાત નગરપાલિકાના ચીફ ઓફિસર ગાયબ છે.
તો પ્રજાને પૂછો, પ્રજા પૂછે તેમને પ્રશ્ન કે અમારે નાની નાની અરજીઓ હોય, નાના નાના કામ હોય, નાના નાના સહી સિક્કાના કામ હોય તો કોની પાસે, અમારે કોની પાસે સહી કરાવવા જવું? એમનું ચેમ્બર હર હંમેશ ખાલી ખંભાતમાં આવે છે તો ટાવરે 30 કોમ્પ્લેક્સમાં બેસી રહે છે અથવા તો સર્કિટ હાઉસ જઈને બેસી રહે છે. તો શું પ્રજાને ખબર છે કે ચીફ ઓફિસર ક્યાં છે? તો છેલ્લા કેટલા
ભારતીય જનતા પક્ષમાં જોડાયા એટલે ફરી એકવાર ખંભાતના રાજકીય મંચ તરફ ઉપરથી એમને જાહેર કર્યું કે એક મહિનામાં ખંભાતની પ્રજાને મીઠું પાણી પૂરું પાડી દઈશું. પરંતુ આજે એ ધારાસભ્ય ખંભાતના ખૂણે ખાંચે કોઈ જગ્યાએ દેખાતા નથી. હવે એ એમની મસ્તીમાં રાખે છે, પ્રજાને કોઈ જે પ્રશ્નો છે પાયાના એમાં રસ લેતા નથી. આજે તમે જુઓ કે ખંભાતની અંદર ખંભાત પાંદડા તળાવ હોય એની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી અને નમૂનેદાર બનાવવા માટે લગભગ ત્રણ ત્રણ વખત કરોડોની ગ્રાન્ટ આવી. આજે એની પરિસ્થિતિ જુઓ.
આજે નગરપાલિકાની અંદર સરકાર તરફથી ખાડા પૂરવા માટે કરોડ રૂપિયા આવ્યા છે, તે છતાં આજે વરસાદ બંધ થઈ ગયો, પણ તે છતાં આજે મુશ્કેલી લોકોને તમે જો શહેરની અંદર જે ખાડા છે તે પૂરવામાં આવતા નથી અને આજે લોકો જે હેરાન થાય છે અને નગરપાલિકાનો વહીવટ બિલકુલ ખાડે ગયો છે. માનો નાગરિકોને કોઈ ફરિયાદ કરવી હોય તો છેલ્લા 8 મહિનાથી ચીફ ઓફિસર નહીં હોવાથી એ ગાયબ છે. આજે લોકોને ફરિયાદ કઈ કરવી? સામાન્ય કામ હોય, ગટર ઉભરાય છે, લાઇટ બંધ છે, આજે કોઈ પણ પ્રશ્નની રજૂઆત કરવી હોય તો ચીફ ઓફિસર હોતા નથી, પ્રમુખશ્રી હોતા નથી, નગરપાલિકામાં સ્ટાફ હોતો નથી. તો અમે અપીલ કરીએ પ્રમુખ સાહેબ બધા ભેગા થઈ, જો આ રીતે અમારી આ જે માગણી છે એને નહીં સંતોષે તો ભૂતકાળમાં અમે કર્યું હતું કે ટેક્સ નહીં, જો તમે સર્વિસ નહીં તો ટેક્સ નહીં, એ નવા આવનાર દિવસોમાં અમે આંદોલન કરવાના છે. જેથી કરીને જો ટેક્સના પૈસા આવે તો જ એ પછી આ ખાયકી કરે ને, તો નગરજનોને અપીલ કરી અને લોકો ટેક્સ ના ભરે ને તમે સર્વિસ આપો તો જ ટેક્સ ભરશે એવું આંદોલન કરવાનું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.